આધુનિક યુગમાં ઇલેક્ટ્રોનિક ઉપકરણો લોકોના જીવનનો અભિન્ન અંગ થઈ રહ્યું છે. વિવિધ ઉપકરણો વગર અત્યારનો માનવી જીવી શકે તેમ નથી. તે પછી મોબાઈલ હોય, ટીવી હોય, કોમ્પ્યુટર હોય કે અન્ય કોઈ વસ્તુ હોય, આ બધામાં એક એવું ગેજેટ કે જેને લોકો હાથમાંથી છોડતા જ નથી. આ ગેજેટ વગર જીવન જાણે કે અધૂરું હોય તેમ લોકો માનવા લાગે છે. આ મોબાઈલ રૂપે ગેજેટને કોમ્પ્યુટરનું મિની વર્ઝન માનવામાં આવે છે, પણ આ જ મોબાઈલ હવે દૂષણ સમાન સાબિત થઈ રહ્યું છે, કારણ કે હવે નાના બાળકો પણ મોબાઈલમાં ગાંડા ગીલા થયા છે. એટલું જ નહીં પણ પોતાનો જીવ આપતા પણ ખચકાતા નથી, કારણ પછી ગમે તે હોય. જામનગરમાં આવી જે ઘટના સામે આવી. હાપા વિસ્તારમાં રહેતી 15 વર્ષીય વિદ્યાર્થીનીએ મોબાઈલ માટે આપઘાત કરી લીધો છે. દીક્ષિતા સોયગામા નામની વિદ્યાર્થીની શાળામાં મોબાઈલ લઈને ગઈ હતી. શિક્ષકે તપાસ કરતા બેગમાંથી મોબાઈલ મળી આવ્યો. મોબાઈલ મળતા દીક્ષિતા ડરી ગઈ. તેણે શિક્ષકને વિનંતી કરી કે તે તેના ઘરમાં અંગે કોઈને જાણ ન કરે. માતા પિતાને જાણ થઈ જશે તેવા ડરમાં ને ડરમાં દીક્ષિતા ગુમસુમ રહેવા લાગી અને અંતે દીક્ષિતાએ ગળે ફાંસો લગાવી આત્મહત્યા કરી લીધી. તો મોબાઈલને લઈને સુરતમાં પણ બાળકી આત્મહત્યા કરી હતી. થોડા દિવસ અગાઉ જ આ ઘટના ઘટી હતી, જેમાં બાળકીના હાથમાંથી મોબાઈલ ફોન પાણી ભરેલી ડોલમાં પડી ગયો હતો. મોબાઈલ પાણીમાં પડી જતા 12 વર્ષની બાળકી મમ્મીથી એટલી ડરી ગઈ કે તેણે આત્મહત્યા કરી લીધી. જેનિશાએ આત્મહત્યા પહેલા માતાને સંબોધીને સુસાઇડ not પણ લખી હતી, જેમાં તેણે માતાની માફી માંગી હતી અને લખ્યું હતું કે મારાથી ભૂલથી મોબાઈલ પાણીમાં પડી ગયો, મને માફ કરી દેજો.